ના ના, ખરેખર જગદીશભાઈ, આ ખેડૂતને વાવવાલાયક વેરાયટી છે કે નહીં, તમારી દ્રષ્ટિએ શું કહેવું છે? મારી દ્રષ્ટિએ તો એવું કહેવું છે કે ખેડૂતને ખરેખર આ વેરાયટી ખરેખર વાવવી જ જોઈએ, કારણ કે નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું govind pansuriya. Khetini vatu ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે કેશોદની અંદર. તો એક પ્રગતિશીલ ખેડૂત છે અને એમને તુવેરનું વાવેતર કરેલું છે, તો આપણે એની પાસે જાણશું અત્યારે કેટલા દિવસ પાકવાની વાર છે, એ એ ટુ ઝેડ માહિતી. સૌ સૌ પ્રથમ તમારું નામ આપજો.
મારું નામ જગદીશ પીપલિયા,
બરોબર છે. ગામ?
કેશોદ,
ટોપર કેસર, બરોબર છે. અને જિલ્લો જુનાગઢ, બરોબર.
જુનાગઢ.
અને તમે આ તુવેર કઈ વાવેલી છે?
આ છે પુષ્પા.
ફુલે પુષ્પા, ફૂલે સીટની ફુલે પુષ્પા, બરોબર.
હા,
તમે લાવ્યા હતા ક્યાંથી આ?
આ જુનાગઢથી.
જુનાગઢથી. તો ખેડૂત મિત્રો, એ અમારે અહીંયાથી જ લઈ ગયા હતા. અને બીજું કે તમારે જો તમે છેટા તાલુકાથી હોય તો અમારે બધા તાલુકાની અંદર ડીલર હોય છે, તો તમે તમારા તાલુકાની જો તમને ડીલર કોણ છે એ જાણવું હોય તો નીચે નંબર આપેલા છે, એમાં તમે કોલ કરી અને પૂછી શકો કે અમારા તાલુકામાં કોણ વેચાણ કરે છે, જેથી કરી તમને ઓરિજિનલ બિયા મળી શકે. અને બીજું, આપણે આ વાવેતર કઈ તારીખનું હતું?
હું ચાર ઓગસ્ટ.
ચાર ઓગસ્ટનું. આજે આપણે ત્રણ તારીખ છે, બરોબર છે.
એક, હા, એકસો ને ઓગણપચાસ દિવસ.
એકસો ને ઓગણપચાસ દિવસ થઈ છે ખેડૂત મિત્રો. આજે પાકી ગઈ છે, અત્યારે વાઢે છે. અમે જ્યાં ઊભા છે ને આ ભાગ વાઢવાનો બાકી છે, ઉપલો વઢાઈ ગયો છે, હું તમને એ પણ હમણાં બતાવીશ. તો એકસો ને ઓગણપચાસ દિવસે કમ્પ્લીટ પાકી ગઈ, બરોબર. તમારી આજુબાજુમાં બીજી વેરાયટીઓ આપણે વાવેતર કરેલી છે, એ કઈ છે એના બાજુમાં?
હા, બીડીએન ટુ.
હા, એટલે આપણે જુનાગઢની સાવજ જે કહે, બરોબર છે.
હા,
હવે એને નાના પાકવામાં કેટલા દિવસનો ફેર રહેશે અંદાજિત?
એક મહિનાનું, પચીસ દિવસ, એક મહિનાનું.
એક મહિનાનો. આ બરોબર છે. તો ખેડૂત મિત્ર, કોઈ પણ ખેડૂત મિત્રને વાવેતર કરવું હોય તો ખાસ એ છે કે આ ટૂંકા દિવસની મુહૂર્ત, એટલે કે ઓને કરતાં આપણે એક મહિનો વહેલી પાકે,
હા, એકસો પચાસ દિવસનો પાક.
બરોબર. કારણ કે ખેડૂત મિત્રને આજે શું છે કે વઢાઈ ગઈ છે ને, એટલે આપણે કહી શકીએ ફાઇનલી આટલા દિવસે પાક પડ્યો.
હમ.
નહીંતર શું છે, આપણે અંદાજ મારતા હોય કે પાંચ દિવસ દસ દિવસ વહેલા મોડું થતું હોય છે. અને સાવજમાં અને આમાં ડિફરન્સ શું શું તમને શું શું લાગ્યું તમારી દ્રષ્ટિએ?
આનો ફ્લાવરિંગ સારું હોય અને ફાલ પણ સારો હોય અને એક હાઇટ આની નાની હોય છે.
હા હા, આની થોડીક હાઇટ નીચી રહેશે, બરોબર. અને ઓની થોડીક આપણે હાઇટમાં જોવામાં ઓછું લાગતું હોય છે સાવજ.
હા, આ સાડા ત્રણ ચાર ફૂટ થાય, ઓલી ચાર ફૂટ ઉપર છે, મજબૂત હોય.
હા, બરોબર. અને એનું થોડુંક દાંડર મજબૂત હોય છે સાવજનું, એટલે કે જાડું હોય છે. આનું થોડુંક પતલું હોય છે, કારણ કે આ નીચું થતું હોય અને અને ઝડપથી પાકતી હોય, એટલે જો બધો ફૂટાવ લેવામાં જાય તો ઝડપથી પાકે નહીં, કારણ કે ડ્યુરેશન ટૂંકી હોય તો એટલું તો રહેવાનું છે, બરાબર છે.
હા હા,
એમાં આપણે એક મહિનો વહેલું જમીન નીકળી જાય અને જે લોકોને માનો ઉનાળો મગફળી કે તલનું વાવેતર કરવું હોય તો આજની તારીખે છે હજી મગફળીના ક્યાંય વાવેતર થયા નથી, બરાબર.
તલ કે જે કાંઈ કરવું હોય થાય. નથી.
તો મગફળી વાવી શકે, તલનું વાવેતર કરવું હોય તો થઈ શકે. એટલે કે સાવજની સરખામણીએ એક મહિનો વહેલી પાકે છે. જો સાવજ આપણે નબળી વેરાયટી આપણે નથી કહેતા, એ પણ સારી છે, પણ ખેડૂત મિત્રને પસંદગી કરવામાં કે એક સારું રહે કે ભાઈ આપણે કઈ વાવવી છે, એટલા માટે આપણે કમ્પેરિઝન કરવી છે. અને બીજું કે આમાં તમારે અત્યારે આ વર્ષે કંઈ રોગ જીવાત કે એવું કોઈ પ્રોબ્લેમ રહ્યા હતા?
નહીં,
અને બીજું કે આમાં મિક્સિંગ કેવું દેખાણું હતું તમને તમારી દ્રષ્ટિએ?
નોર્મલી ક્યાંક છોડવો એક કોઈ હોય તો, બાકી મિક્સિંગ નથી.
બરોબર. માઇનોર ખેડૂત મિત્રો કે માનો કે એકાદી લાઈનમાં કદાચ એકાદો,
કે આખા સત્તર વીઘામાં દસથી બાર છોડવા જેટલું હોય, બાકી કોઈ.
તમારે ટોટલ કેટલા વીઘાનું વાવેતર છે?
ત્રીસ વીઘાનું.
ટોટલ તુવેરનું ત્રીસ વીઘાનું છે. હા ખેડૂત મિત્ર, અને આ પ્રગતિશીલ ખેડૂત છે એની પાસે જમીન પણ મોટી છે. આ એક શેઠે તમારી પાસે કેટલા વીઘા જમીન છે?
અહીંયા બાવન વીઘા.
બાવન વીઘા પોતાની પાસે જમીન છે, એમાંથી ત્રીસ વીઘાની આ તુવેર વાવેલી છે. અને તમે જોઈ શકો આ અત્યારે ફિલ્ડ અત્યારે વઢાઈ રહ્યું છે, આ બાજુ વઢાઈ ગયું છે, હું તમને હમણાં બતાવું. તો આ બાજુ અમે આજે નીકળવાનું થયું હતું કે આપણે ખેડૂતની મુલાકાત લેવી અને બીજા ખેડૂતને પણ ખ્યાલ આવે કે આપણે વાવેતર આનું કરવું જોઈએ કે ન કરવું જોઈએ. આમાં બેનિફિટ બે વસ્તુના હોય છે, કોઈ નબળું પાસું હોય અને સારું પણ પાસું હોય છે.
હમ
અને મેન આમાં પાછું તો શું છે કે સૌથી પહેલાં પાકી જાય અને ઉત્પાદન ઓની સરખામણીમાં સારું આવે. ઘણી વખત એવું છે જો વહેલી પાકતી હોય તો ઉત્પાદન પણ ન આપતું હોય. તો આ જે ખેડૂત મિત્રને વાવેતર કરવાનું હોય અને ટૂંકી મુદતની વેરાયટીમાં બેસ્ટ વેરાયટી સાબિત થશે. તો બસ ખેડૂત મિત્રો, જો આ ભાગ બધો રહ્યો ને એ વઢાઈ ગયો છે, આ બધા પાથરા પીડા હું તમને એમાં ફાલ બતાવું. અને આ આપણે ભાગ બધો ઊભો છે, કારણ કે સામે મોબાઈલ હોય એટલે બધું એક સાથે તમને ન બતાવી શકાય. આ હું તમને લાગત આપણે અત્યારે શું છે પરિપક્વ થઈ ગયો ને એટલે કેટલો ફાલ છે ને એ તમને પૂરી ખ્યાલ આવી જાય. તો આ રીતનો ફાલ છે. અને હવે મેં તમને વઢાઈ ગયું હોય ને એમાં પણ ફાલ બતાવું, જેથી કરી અને તમે પણ ફાલ જોઈ શકો.
તમારી દ્રષ્ટિએ શું કહેવાય આ ફાલ?
જો ખેડૂત મિત્રો, આ ટાઈપનો અત્યારે ફાલ છે અને તમે કોમેન્ટ કરજો કે આનું ઉત્પાદન કઈ ટાઈપનું આવશે. આપણે લાગત પાથરા લેવી જેથી કરી આપણે તમે પણ અંદાજ કાઢી શકો કે અત્યારે શું કે આપણે વઢાઈ ગયા એટલે ફાઇનલી જે ફાલ છે એ જ ફાલ ગણવાનો. નહીંતર શું છે આપણે લીલી ઊભી હોય તો ઘણા વખત અમુક ફાલ ખરી જતો હોય છે. અને આ આપણે પરિપક્વ થઈ ગઈ છે અને વઢાઈ ગઈ છે. લાગત પાથરા એટલા માટે બતાવું છું કે તમે એક અંદાજ લગાવી શકો, કારણ કે ખેડૂત હોય આપણે વાવેતર કરતા હોય એટલે આપણે અંદાજ તો આવી શકે અંદાજિત.
આપણે બધી લાઈનમાં લેશું. તો ખેડૂત મિત્રો, ફાઇનલી આ રીતનો ફાલ છે. આજે આટલું. નમસ્કાર.